આટલી ગરમીમાં રોટલી બનાવવું ખૂબ જ અઘરું પડે છે. લોટ બાંધવો, લોટને કૂણે આવવા દેવાનો, ત્યારબાદ તેને વણવાનો અને રોટલી ઉતારવાની. તો આજે હું એકદમ સહેલું કરવાની છું આ રોટલી બનાવવાનું કામ આ વિડીયો ઉપરથી. તો તમને જો પસંદ આવે તો છેક સુધી જોજો, ખૂબ જ કામની વસ્તુ છે. ખાસ કરીને ઉનાળામાં આ ટ્રીક ખૂબ જ કામ લાગવાની છે. તો એક વાટકા જેટલો આપણે અહીં ઘઉંનો લોટ લઈ લેવાનો છે એક બાઉલમાં. હવે આપણે અહીં જો તમે આ સ્ટેજ પર રોટલીના લોટમાં નમક એડ કરીને લોટ બાંધતા હો તો નમક એડ કરવાનું, નહીં તો સ્કીપ કરી દેવાનું. અને હવે આપણે એક ગ્લાસ જેટલું પાણી લઈ લેશું અને આ રીતે ફેટી અને આપણે લોટ બાંધીશું. આપણે ડો નથી બનાવવાનો, પણ લિક્વિડ ડો બનાવીશું આ રોટલી બનાવવા માટે. હા, એકદમ આપણે ફ્લોઈંગ કન્સિસ્ટન્સી રાખવાની છે. તો થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને મિક્સ કરતા જઈએ. એક વાતનું ખાસ ધ્યાન રહે કે બધું પાણી એકી સાથે એડ નથી કરવાનું અને લમ્સ ના રહે, આ બંને વાતનું ધ્યાન રાખવું. અને અહીં જો પાણી બધું સાથે એડ કરી દઈશું તો એકદમ લિક્વિડ થઈ જશે ડો, તેનાથી આપણી રોટલી પરફેક્ટ નહીં બને એટલા માટે. તો હું તમને અહીં કન્સિસ્ટન્સી બતાવું તો તમે જોઈ શકો છો આ રીતની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી છે. વધુ પડતી ઘટ પણ નથી અને વધુ પડતી પતલી પણ નથી, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આપી દીધી. મને એક ગ્લાસથી થોડું વધુ પાણીની જરૂર પડી છે આટલી કન્સિસ્ટન્સી આપવામાં. ત્યારબાદ અહીં તમે જે તવા પર રોટલી કરતા હો એ તવો લઈ લેવાનો, નોનસ્ટિક પેન લેવાનું અથવા તો કોઈ પણ આ રીતે ઢોસા બનાવવા માટેનો તવો હોય તો તે પણ લઈ લેવાનો. તેને આપણે ઓઇલ વડે ગ્રીસ કરવાનો છે. ફક્ત એક જ વાર આપણે ગ્રીસ કરવાનો છે ઓઇલ વડે. તો બે ટીપા તેલના એડ કરી અને કોઈ પણ કિચન ટોવેલથી અથવા તો કોટનના કપડાથી આ રીતે તવાને તેલથી ગ્રીસ કરી લેવો. દર વખતે આ પ્રોસેસ નથી કરવાની, ફક્ત પહેલી વાર જ કરવાની છે. ત્યારબાદ ગેસની લો ફ્લેમ પર તમે જાડી રોટલી કરતા હો તો 2 ચમચા જેટલું બેટર એડ કરવું, પતલી કરતા હો તો 1 ચમચા જેટલું બેટર એડ કરવું અને અંદરથી બહારની સાઈડ આ રીતે રાઉન્ડ રાઉન્ડ શેપ આપી અને આપણે રોટલીને પરફેક્ટ શેપ આપવાનો છે. જો તમે વધુ પડતી મોટી રોટલી કરતા હો તો એ રીતે બેટરને લેવું. હું અહીં મીડિયમ સાઇઝની રોટલી કરું છું. હવે આપણે બેટરને સ્પ્રેડ કરી દીધા બાદ ઉપરની સપાટી એકદમ કોરી થઈ જવી જોઈએ, એટલે કે ડ્રાય થઈ જવી જોઈએ, ત્યાં સુધી તેને અડકવાનું નથી. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ થવા દેવી. આ રીતે ઉપરની સપાટી થોડી ડ્રાય થઈ જાય ત્યારબાદ આ રીતે હળવા હાથેથી ધીમે ધીમે રોટલીને છે તે ઉચકવાની, જોઈ શકો છો આ રીતે. તો અહીં 1થી 1.5 મિનિટ જેવો સમય થયો છે. હવે આપણે બીજી સાઈડ પલટાવી અને શેકી લઈએ. હું તમને નીચેની સાઈડ કેવી ભાત પડી છે તે પણ બતાવું તો જોઈ શકો છો, એકદમ ઇઝીલી સ્પ્લિટ પણ થઈ જશે, ચીપકશે પણ નહીં અને ભાત પણ ખૂબ જ સરસ પડી છે, જોઈ શકો છો. તો હવે આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર નીચેની જે સપાટી છે તેને પણ એકદમ સારી રીતે શેકી લેવાની છે. શેકવામાં કોઈ ઉતાવળ ના કરવી. જેમ જેમ રોટલી શેકાશે તેમ તેમ તે ફૂલવા લાગશે અને એકદમ સોફ્ટ રોટલી બનશે. જોઈ શકો છો, આપણે બીજી સાઈડ પલટીને જોયું તો એકદમ સરસ ભાત પડી છે. હજુ આપણે રોટલીને શેકવાની છે.
આ થોડી હજુ ઉપરથી કાચી લાગે છે, તો હજુ આપણે 1થી 1.5 મિનિટ માટે રોટલીને એકદમ સારી રીતે શેકી લઈએ. જો આ સ્ટેજ પર તવો ખૂબ ગરમ થઈ જાય, એટલે કે તેની હીટ વધી જાય, તો તમે થોડું પાણી છીટકી અને ત્યારબાદ બીજી બધી રોટલીઓ બનાવી શકો છો. પણ એક વાતનું ખાસ ધ્યાન રહે કે તવાનું ટેમ્પરેચર અહીં બેલેન્સ કરવું ખૂબ જ જરૂરી છે. પણ મને અત્યારે જરૂર નથી લાગતી, તો હું ફટાફટ બધી રોટલીઓ આ રીતે બનાવી અને શેકી લઈશ. જોઈ શકો છો, જેમ જેમ રોટલી શેકાતી જશે તેમ તેમ તે એજીસ પરથી અને મિડલમાં ફૂલવા લાગશે. એકદમ સરસ ભાત પડી છે. આપણે જે રીતે વણીને બનાવીએ છીએ સેમ એવી જ ભાત પડશે અને ખાવામાં પણ કોઈ ફરક નહીં પડે, ટેસ્ટમાં પણ. અને હા, કોઈ પણ જેન્ટ્સ અથવા તો ટીનેજ જે છોકરીઓ છે તે લોકો માટે પણ આ એકદમ હેલ્પફુલ વીડિયો છે, કેમ કે ક્યારેય પણ લેડીઝ ઘરમાં અવેલેબલ ના હોય અને ભૂખ લાગે તો નાના બાળકોથી લઈ અને મોટા સુધી અને જેન્ટ્સથી લઈને લેડીઝ સુધી કોઈ પણ બનાવી શકે છે. અને આટલી કડકડતી ગરમીમાં તમે આ ટ્રીક અપનાવશો તો ફટાફટ રોટલી પણ થઈ જશે અને તમારો ટાઈમ પણ ખૂબ જ બચી જશે. તો આ રીતે આપણે બધી રોટલીઓ બનાવી લઈએ. તો હું તમને અહીં ફટાફટ બતાવી દઉં. તો આ રીતે આપણે રોટલીને શેકી અને બનાવવાની છે. બધી રોટલીઓ તમારી ફૂલશે આ રીતે તમે રોટલીને બનાવશો તો, અને ફટાફટ બની પણ જશે. જોઈ શકો છો કેટલી સરસ ભાત પડે છે. તો આ રીતે આપણે બધી રોટલીઓ બનાવી લઈએ. એક વાટકા ઘઉંના લોટમાંથી 12થી 15 જેટલી રોટલીઓ આસાનીથી બની જશે. જોઈ શકો છો કેટલી સરસ ફૂલી ફૂલીને દડા થઈ છે આપણી રોટલી. તો આ રીતે બધી રોટલીઓને બનાવી લીધી મેં. જોઈ શકો છો, તમે આમાં ઈચ્છો એવી ભાત આપી શકો છો. આ રીતની મીડિયમ ભાત અને જે મેં નીચેની તમને પ્લેટ ઉપર રોટલી દેખાઈ રહી છે એ રીતની થોડી ક્રિસ્પી ભાત આપવી હોય તો પણ તમે રોટલીને ક્રિસ્પી કરી શકો છો. જેવી તમારે ઈચ્છો એવી ભાત આપી શકો છો. અને હું તમને અહીં તોડીને બતાવું તો જોઈ શકો છો કેટલી સોફ્ટ પોચી રૂ જેવી આ રોટલી બનીને રેડી થઈ છે. તો જેને એકદમ કામનો વીડિયો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો શેર જરૂરથી કરજો. અને આવા બીજા હેલ્ધી, ઇન્સ્ટન્ટ અને યુનિક રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા કામના અને યુનિક રેસિપીના વિડીયોઝ મળી રહેશે અને સાથે સાથે કિચનના હેક અને ટિપ્સ એન્ડ ટ્રિક્સના પણ વીડિયો મળી રહેશે. અને હા, મારી ચેનલ પર તમને એકદમ ઓછા તેલમાં અને તેલ વગર બનતા ઇન્સ્ટન્ટ આચારની રેસિપીઓ પણ ઘણી બધી મળી રહેશે. તો જો તમને પસંદ આવે તો એકવાર મારી ચેનલને વિઝિટ કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરી આવા અનોખા હેલ્ધી રેસિપીના વિડીયોની નોટિફિકેશન છે તે તમને સૌથી પહેલાં તમારી ફોનની સ્ક્રીન પર મળી રહે. આવા બીજા હેલ્ધી, યુનિક અને ઇન્સ્ટન્ટ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.